વાત એવા વિષયની કરીએ જે ખૂબ ગૌરવ સાથે કહેવું જોઈએ અને એ છે આજે બંધારણ દિવસ છે. બંધારણ ન હોત તો આપણું શું થાત? બંધારણ ન હોત તો હું ક્યારેય એવું ન કહી શકતી કે ભારતીય ન્યાય સંહિતા પર ભરોસા સાથે હું નોટિસનો જવાબ આપતા તમને કહી રહી છું કે તમે મને લાલચ આપવાની કોશિશ કરી છે, તમે ખોટા છો અને મને ભરોસો છે કે કાયદો મારું રક્ષણ કરશે. જો ભારતનું બંધારણ ન હોત તો આંખોમાં આંખો નાખીને આપણે આપણી પ્રામાણિકતા સાથે ઊભા ન રહી શક્યા હોત. જો બંધારણ ન હોત તો આપણી પાસે કોઈ જ આઝાદી ન હોત, આપણે ગુલામ હોત. પહેલાં અંગ્રેજોના હતા, એના પછી બીજા લોકોના હોત, પણ આપણે ગુલામ હોત. આપણું હોત કે જે કોઈ એક આપણા પર માલિક છે. આપણે જે અધિકાર, સ્વતંત્રતા બહુ જ ગજબ વસ્તુ છે, ક્યાંય નથી દેખાતી, પણ છતાંય આપણે ફીલ કરીએ છીએ. સ્વતંત્ર સ્વતંત્રતા વગરની જિંદગી અને અધિકારો વગરના જીવનની આપણે કલ્પના નથી કરી શકતા. આપણી અંદરનું કશુંક છે હણાઈ જાય જ્યારે, ત્યારે એનાથી દુઃખની અને દર્દનાક કોઈ વાત નથી હોતી. બંધારણ નિર્માતાઓએ આપણને બંધારણ આપ્યું, પણ પછી આપણે કેટલા લોકો છે કે જે બંધારણ સમજ્યા? ચોપડીના ડાબે અને જમણે પાને આપણા મૂળભૂત હકો અને મૂળભૂત ફરજો આવતી હતી, એના સિવાયનું નાગરિક શાસ્ત્ર આપણે સમજ્યા નહીં. જ્યારે શાળામાં ભણાવવામાં આવતું ત્યારે એને નાગરિક શાસ્ત્ર કહેવાતું. એ વખતે અમારે સોશિયલ સાયન્સ, સામાજિક વિજ્ઞાન અથવા સમાજશાસ્ત્રની ચોપડી આવતી ને એના ત્રણ વિષયો હતા કે ઇતિહાસ, ભૂગોળ અને નાગરિક શાસ્ત્ર. હવે એ નાગરિક શાસ્ત્ર છે એ જેટલા લોકોએ ગોખ્યું ને પછી ભૂલ્યા એ ભૂલ્યા, પણ એના પછી એની મૂળ ભાવનાઓ આપણા સુધી ન પહોંચી શકી, એનું આમુખ પણ આપણા સુધી ન પહોંચી શક્યું. બંધારણની પ્રસ્તાવનામાં બંધારણનો નિચોડ છે. આખું બંધારણ લખાઈ ગયા પછી બંધારણની પ્રસ્તાવના મૂકવામાં આવી છે. એ બંધારણની પ્રસ્તાવના દર્શાવે છે કે આપણે આપણને કેવું બંધારણ આપ્યું છે. આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને બાકીના બધા જ દ્વારા એક સાથે સામૂહિક પાઠ કરવામાં આવ્યો બંધારણના આમુખનો. આ એટલો મહત્વનો ઇનિશિયેટિવ છે અને આ દરેક જગ્યાએ એટલે થવો જોઈએ કે આપણને ખબર પડવી જોઈએ કે આપણે કયા દેશના વારસો છીએ, આપણે કયા દેશના રહેવાસી છીએ. જો આપણને અહેસાસ જ નહીં થાય તો આપણે આપણી અંદરનું એ ભારતીય તત્વ છે એને કેટલું વિકસાવી શકીશું. જોઈએ વિડીયો જેમાં મુખ્યમંત્રી સહિત બાકીના બધા જ લોકોએ આમુખનું પઠન કર્યું છે, સામૂહિક પઠન કર્યું છે અને એ શરૂ થયેલી એટલી અદ્ભુત પરંપરા છે કે જો આમુખ સમજીશું તો પછી બંધારણને સમજવામાં કેટલી વાર. સાંભળીએ.
આપણે સૌ પોતાના સ્થાન પર ઊભા થઈને બંધારણનું વાંચન કરીશું. સાથે જ મંચ પર ઉપસ્થિત સર્વે મહેમાનોને નમ્ર વિનંતી કે આપ આ કાર્યક્રમમાં જોડાઈને બંધારણના આમુખનું વાંચન કરીશું. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય અને તેઓ સર્વેમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી અમને પોતાને અર્પિત કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબશ્રી. કાર્યક્રમને.
અને જેમ શરૂઆતમાં ત્રણ તાળીનું સન્માન એ કટાક્ષમાં રીપલ પંચાલના જામીન પર આપણે લીધું, એમ છેલ્લે ત્રણ તાળીનું સન્માન આપણે આપણા બધા માટે લેવાનું છે. આ ત્રણ તાળીનું સન્માન એટલે છે કે અમદાવાદમાં જ યુનિવર્સિટીનો એક સર્વે કહે છે કે અમદાવાદમાં જ ખાલી દરરોજ ત્રીસ લાખ લોકો થૂંકી રહ્યા છે અને એવરેજ જે થૂંકે છે એનો મતલબ કે અમદાવાદની ધરતી પર ખાલી ત્રણ કરોડ વાર એક દિવસમાં થૂંકવામાં આવે છે. ત્રણ કરોડ વાર એક દિવસમાં થૂંકવામાં આવે છે. એટલે આપણે આપણે ખબર નહીં બંધારણને કે દેશને શું સમજીએ છીએ. મને એટલી સમજ છે કે હું સવારે જાગું છું ત્યારે હું હાથ જોયા પછી કહું છું કે સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડળે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદઃ સ્પર્શમ ક્ષમસ્વમે. હું મારા પગના સ્પર્શ થવાની એ માફી માંગુ છું, હું મા માનું છું એને. અને જો આપણે આ ધરતીને મા માનીએ છીએ તો એ ધરતી પર થૂંકવાનો હક આપણને કોણે આપી દીધો? અને એટલે જ અમે એક ઇનિશિયેટિવ, એક પ્રયત્નની શરૂઆત કરવા માંગીએ છીએ કે જો તમે ધરતીને મા માનો છો તો એના પર થૂંકો નહીં. જો તમે આ દેશનું સન્માન કરો છો તો એ થૂંકવાનું બંધ કરો. ત્રીસ લાખ લોકોની તંબાકુની આદત અમે છોડાવી શકીશું કે કેમ એ ખબર નથી, પણ એ ત્રણ કરોડ વાર થૂંકવાનું બંધ કરો. આ દેશ પર તમારાથી મોટો ઉપકાર બીજું કોઈ જ નહીં કરે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો તમે અમારી આ વાત વિડીયો શેર કરો કે ન કરો, પણ આ જે મેસેજ છે કે થૂંકવાનું બંધ કરો એટલું પણ પહોંચાડી દેશો તો Jamawatના દર્શકોના અમે ખૂબ આભારી રહીશું. નમસ્કાર.